Rajkot wholesale textile merchant association દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રૂપિયા દસના સિક્કા ચલણમાં ફરીથી સ્થાપિત કરવા અંગેની રજૂઆત કરવામાં આવી હતી. કાપડ, રેડીમેડ ગાર્મેન્ટ, કરિયાણા, ફૂટવેર વગેરે રિટેલ તેમજ હોલસેલનો વેપાર કરતા વેપારીઓએ રજૂઆત કરીને જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી રૂપિયા દસનો સિક્કો અધિકૃત ચલણ હોવા છતાં શહેર તેમજ જિલ્લામાં કોઈ સ્વીકારતું નથી. હાલમાં દસ રૂપિયાની નોટ એકદમ રદી થઈ ગઈ છે. બેંકમાં પણ જૂની નોટ પૂરતા પ્રમાણમાં નથી, ત્યારે રૂપિયા દસના સિક્કાનું ચલણ બજારમાં ચાલતું થાય અને નોટોના કાળા બજાર બંધ થાય તે માટે પગલાં લેવાની રજૂઆત કરાઈ છે.
અમે રાજકોટની મેઇન બજારના અલગ અલગ પંદરથી વીસ એસોસિએશન કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. બજારમાં દસના સિક્કા કોઈ ગ્રાહક સ્વીકારતા નથી અને દસની not available નથી, નવી જૂની એક પણ નોટ મળતી નથી, તો વેપાર કેવી રીતે કરવો? અને વેપારીએ દસ વીસ ત્રીસ રૂપિયા જતા કરવા પડે છે અને એ નુકસાની સહન કરવી પડે છે. અને આ કાંઈ નવો પ્રોબ્લેમ નથી, સરકારને ખ્યાલ છે, રિઝર્વ બેંકને ખ્યાલ છે, બધી બેંકોને ખ્યાલ છે. અમે કંઈ નવી વાત નથી રજૂ કરતા, એ લોકોને ધ્યાનમાં જ છે. તો એણે આ પ્રોબ્લેમ સોલ્વ કરીને વેપારીઓને રાહત થાય એવી કોશિશ કરવી જોઈએ. કાં દસના સિક્કા ભારપૂર્વક ચલણમાં ચલાવવા જોઈએ અને કાં નવી દસની નોટ બજારમાં પ્રસ્થાપિત કરવી જોઈએ.